તો Holi ના પર્વ પર રંગોથી રમવાની મજા તો કંઈક અલગ જ છે, પણ તમને જાણીને એ વાતની નવાઈ લાગશે કે રંગો આપણા સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. સુઝોક થેરેપીમાં રંગ ચિકિત્સા દ્વારા અનેક રોગોનો ઉપચાર કરવામાં આવતો હોય છે, જેમ કે લાલ, લીલો, પીળો, વાદળી જેવા જે વિવિધ રંગો છે માત્ર મનને પ્રફુલ્લિત કરે છે એવું જ નથી, પણ શરીર માટે પણ એટલા જ લાભદાયી છે. સુઝોક એક એવી પ્રાકૃતિક સારવાર પદ્ધતિ છે જેમાં રંગ ચિકિત્સાનું મહત્વપૂર્ણ સ્થાન છે. આપણા શરીરમાં સતત જૂના કોષો મરતા હોય છે, નવા કોષો ઉત્પન્ન થતા હોય છે અને આ પ્રક્રિયા દરમિયાન સુઝોક થેરાપી બેલેન્સ બનાવી રાખે છે અને આ થેરાપી દ્વારા રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરી શકાય છે. અમદાવાદમાં નિવૃત્તિબેન પંડ્યા સુજોક થેરાપિસ્ટ તરીકે કાર્યરત છે અને તેમણે આ થેરાપીથી અનેક દર્દીઓને પીડામાંથી મુક્તિ આપી છે.
આમાં સુજોગમાં 28 રીતે થેરપી થઈ શકે. એમાંથી એક પ્રકાર છે કલર થેરપી છે. કલર થેરપીમાં મુખ્યત્વે 6 અને બીજા બે ઓપ્શનલ બે કલર્સ છે: લાલ, લીલો, કાળો, વાદળી, સફેદ અને પીળો, અને બે બીજા છે ઓરેન્જ અને કથ્થઈ. બરાબર? આવી રીતે 8 કલરથી તમે સારવાર કરી શકો. બીજા ઘણા બધા કલરની પણ મદદ લઈ શકાય, પરંતુ આ 8 કલરથી સફિશિયન્ટલી કોઈ પણ રોગની સામે લડી શકાતું હોય છે.
મારા એજ રિલેટેડ અને બીજા ઘણા કોમ્પ્લિકેશન્સ સુજોકથી ક્યોર થયા છે. મેનોપોઝનો પ્રોબ્લેમ હતો, મારા આર્થરાઇટિસનો પ્રોબ્લેમ પણ સોલ્વ થયો છે અને મારા મણકા વચ્ચે ગેપ થઈ ગયો હતો એ પણ નિવૃત્તિબેને સુજોકથી મને સોલ્વ કરી આપ્યું છે.
હું મારા ડોટર ગુંજનને લઈને અહીંયા આવું છું અને ઓટિઝમ છે અને બહુ હાઈપર એક્ટિવ છે. હમણાં વરસથી અમે અહીંયા સુજોક થેરેપી ચાલુ કરી છે, ત્યારનું એને ઘણું સારું છે. એની હાઈપરનેસ ઓછી થઈ છે અને સતત હાથ હલાવ્યા કરતી હતી એ પણ ઓછી થઈ ગઈ છે.
તો દરેક રંગનું એક આગવું મહત્વ હોય છે. કુદરતી સિંદૂર અને મહેંદી જેવા રંગો ગર્ભાશય સંબંધિત તકલીફોને દૂર કરવામાં મદદરૂપ થતા હોય છે. આ ઉપરાંત ઓરેન્જ રંગ બ્લડ સર્ક્યુલેશન વધારે છે અને અસલામતીની જે ભાવ છે, ડર છે તેને ઘટાડે છે. પીળો રંગ ગળા, આંખ અને કબજિયાતના જે ઇન્ફેક્શન સાથે જે રોગો થતા હોય છે તેમાં ફાયદાકારક હોય છે. લીલો રંગ ડિપ્રેશન ઘટાડે છે તેમજ બળતરા દાહમાં રાહત આપે છે. વાદળી રંગ સ્ટ્રેસ અને નકારાત્મકતાને દૂર કરી માનસિક સ્થિરતા લાવતો હોય છે. આ રંગ સ્કિન સમસ્યાઓને હાઈ બ્લડ પ્રેશર માટે પણ લાભદાયી હોય છે. જો તમે પણ ધૂળેટી પર રંગોથી દૂર રહેવાનો વિચાર કરતા હો તો આ વિચારને ત્યજીને આ રંગોની મોજ માણો, પરંતુ નેચરલ રંગોનો જ ઉપયોગ કરવો જોઈએ કે જેથી આરોગ્યને નુકસાન ન થાય.
હોળીના બધા જ રંગો લગભગ સારા છે, તમે રમી જ શકો, પરંતુ મેક શ્યોર કે તમે એ કલર્સ નેચરલ ફોર્મના છે. ધારો કે કંકુ છે, તમે બીટને સૂકવીને એનો રંગ બનાવી શકો. એ કોઈ પણ કલર જો નેચરલ ફોર્મમાં હશે તો એ તમને મદદ કરશે. ધારો કે કંકુ લગાવો છો તો તમને તમારી શરીરની અંદર ઉર્જા ઉત્પન્ન કરે છે અને એ ઉર્જા તમને ઘણા બધા રોગોની સામે લડવામાં મદદ કરશે. ઘણા બધા રોગો થતા અટકાવશે અથવા તો થયેલા રોગો હશે તો મટી જશે.